બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિ ઓમ શાંતિ અંતરિક્ષ શાંતિ પૃથ્વી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિ વનસ્પતિ શાંતિ શ્રીદેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુહ શાંતિ શ્યામા શાંતિરેધિ. જતો યતઃ શમેહસે તતો નો અભયં કુરુ શન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ સ્વાનિ દેવ સવિતદુરિતાનિ પરાશુક્ષામા શાંતિરેધિ. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. અતિશય જીવનની અંદર એ કંજુસાઈ રાખવી ના જોઈએ. એક ગામની અંદર એક ભાઈ રહેતા હતા, એમનું નામ હતું હરતાનભાઈ. હવે હરતાનભાઈ એ ખૂબ કંજૂસ હતા. હવે એક વખત બન્યું એવું કે ગામની અંદરથી બધા કાશી જતા હતા, એટલે એમણે વિચાર કર્યો કે મારે કાશી જવું જોઈએ અને ત્યાં જઈને મારે ગંગાજીની અંદર સ્નાન કરવા જોઈએ કે જેથી મારા જીવનની અંદર જે કંઈ પાપ વળગ્યો હોય એ બધો હું ગંગા નદીની અંદર સ્નાન કરી આવું એટલે બધા પાપ હોય એ મારો ધોવાઈ જાય, એનું પાપથી મુક્ત થયું, આમ વિચાર્યું. એટલે આ જે હરતાનભાઈ હતા એ હરતાનભાઈ એમણે એમના પત્નીને વાત કરી કે આ આપણા ગામની અંદરથી બધા જાત્રા કરવા માટે જાય છે કાશી, તો હું જાઉં? એટલે તેમના ધર્મપત્નીએ કહ્યું કે સારું, જાઓ તમે. એટલે આ હરતાનભાઈ એ કાશી ગયા ખરા, પરંતુ કાશી ગયા એટલે ત્યાં આગળ સ્નાન કરવા માટે એ 100 રૂપિયા લેવામાં આવતા હતા. એટલે કોઈ પણ પંડિતજી હોય એ કહે કે હું તમને પૂજા કરાવું અને ગંગા નદીમાં સ્નાન કરાવડાવું એટલે તમારે 100 રૂપિયા આપવા પડે. આમ ત્યાંનો જે વહીવટ હતો એ આ રીતે ચાલતો હતો. એટલે આ હરતનભાઈ તો ખૂબ કંજૂસ, એટલે એમણે વિચાર કરી, ઓહો હો, મારા ઘરે બહુ પાણી છે, હું મારા ઘેર જ નહીં નાખતો તે સારું નહીં. આમ વિચારી અને પેલા પંડિતજીને કહ્યું કે પંડિતજી, મારે સ્નાન કરવા નથી, મારા ઘેર બહુ પાણી છે, હું ઘેર જઈને નહીં નાખીશ, એટલે હું ગંગા નદીમાં સ્નાન કર્યું એમ વિચારીને મારા પાપથી હું મુક્ત થઈશ. બોલે એમ તો કે હા. એટલે પંડિતજીને પણ વિચાર આવ્યો કે આ ભાઈ ખૂબ કંજૂસ લાગે છે. એટલે આ હરતનભાઈએ તાલ જોયો, શું કે કાશીની અંદર જે જગ્યાએ દૂર સુધી કોઈ ના હોય અને જ્યાં એ સ્મશાન હોય તે જગ્યાએ જઈ અને હું સ્નાન કરું તો ત્યાં કોઈ પંડિતજી હોય નહીં. આમ માને આ હરતનભાઈ તો કાશીની અંદર જે સંઘ ભેગા એટલે કે જાત્રા ભેગા જે ગયા હતા ભાઈઓ સાથે, એમણે એમને કહ્યું કે હું થોડી વાર રહીને આવું. આમ કહી અને આ તો ગંગા નદી કિનારે ચાલતા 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 ખૂબ કિનારે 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 આગળ વધી ગયા અને એમણે દૂરથી એક સ્મશાન જોયું કે અહીંયા સ્મશાન છે એટલે તો કોઈ પંડિતજી હોય નહીં, એટલે હું અહીંયા સ્નાન કરી લઉં એટલે મારી પાસે કોઈ પૈસો માગે નહીં. આમ વિચારી આ હરતાનભાઈ આજુબાજુ જોયું, ત્યાં કોઈ હતું નહીં. એટલે ત્યાં જઈ અને આ હરતાનભાઈએ પાણીની અંદર ડૂબકી લગાવી અને જો બહાર નીકળ્યા ત્યાં તો ભગવાન સ્વયં પોતે ભોલેનાથ એ પંડિતજીનું સ્વરૂપ ધારણ કરી અને બહાર ઊભા હતા. અને પછી એમણે કહ્યું કે ભાઈ, તમે સ્નાન કર્યું છે તો એનો તમારો ચાર્જ દેવો પડે. બોલે એમ તો કે કેટલા રૂપિયા હતા? કે 100 રૂપિયા. તો કે મારા ઘરે બોવે પાણી હતું, પરંતુ મેં વિચાર કર્યો કે દૂર કોઈ નહીં હોય, આમ કરીને મેં સ્નાન કર્યું, છતાં પણ તમે તો અહીંયા પણ હાજર છો. ત્યારે પંડિતજીએ કહ્યું કે હા, આ ગંગા નદી કિનારો જે છે કાશીનગરીની અંદર છેક સુધીનો કિનારો હોય છતાં પણ અમારા ઇલાકાની અંદર લાગે એટલે અમારા ચાર્જ લેવો પડે. બોલે એમ તો કે હા. એટલે આ જે પંડિતજી હતા એમણે પેલા હરતાનભાઈ અંદર સ્નાન કરીને બહાર આવ્યા એટલે એમણે માગણી કરી કે 100 રૂપિયા મને ચાર્જ જે થાય એ તમે આપો. આમ પંડિતજીએ કહ્યું. એટલે હરતાનભાઈ જોડે તો ફૂટી કોડીએ નહોતી, એટલે એમણે કહ્યું કે તમે મારું સરનામું લખી લો. એ સરનામું લખી દીધું. પછી મોબાઈલ નંબર માગ્યો. હરતનભાઈ કે મારી જોડે મોબાઈલ છે જ નહીં ને હું રાખતો પણ નથી ને મને વાપરતા પણ આવડતો નથી. એટલે આ પંડિતજીએ કહ્યું કે સારું. આમ કરી અને પછી આ જે હરતનભાઈ હતા એ પોતે જે જાત્રાળુઓ જે હતા ગામના એ બધા ભેગા આવી ગયા અને પછી ગાડી ત્યાંથી એ રવાના થઈ ગામડે આવવા માટે. એટલે જે કંઈ ગામની અંદરથી બધા જે યાત્રાળુઓ ગયા હતા એમની સાથે આ હરતાનભાઈ ઘરે આવ્યા. 2-3 દિવસ થયા એટલે ભગવાન પંડિતજીનું સ્વરૂપ ભોલેનાથે પ્રગટ કર્યું હતું એવું જ પ્રગટ કરી અને તેમના ઓગણાની અંદર ઊભા રહ્યા અને દરવાજો ખટખટાવ્યો. અને આ પંડિતજીએ કહ્યું કે ભાઈ, દરવાજો ખોલો. એટલે અંદરથી બેન બહાર નીકળ્યા અને પછી બેને કહ્યું કે બોલો પંડિતજી, શું કામ છે? ત્યારે પંડિતજીએ કહ્યું કે તમારા પતિદેવ છે એ ગંગામાં સ્નાન કરીને આવ્યા છે, એનો ચાર્જ 100 રૂપિયા લેવા માટે આવ્યો છું. એટલે આ જે હતા હરતનભાઈના પત્ની, એમણે અંદર જઈને વાત કરી. એટલે હરતનભાઈ કે તું બહાર જઈને એવું કહી દે કે એ તો બીમાર છે. એટલે બહાર જે પંડિતજી હતા એમણે કહ્યું કે ઓહો, બીમાર હોય તો વાંધો નહીં, હું ડૉક્ટરનું પણ કામ કરું છું. બોલે એમ તો કે હા, જો તમારા પતિદેવ બીમાર હોય તો એમની દવા હું કરી શકું છું. એટલે પછી હું અંદર આવી શકું? આમ પંડિતજીએ કહ્યું. પેલા બહેને કહ્યું કે ઊભા રહો, મારા પતિદેવને પૂછી જવું. એટલે આ બેન અંદર ગયા, હરતનભાઈને વાત કરી કે પંડિતજી તો એવું કહે છે કે હું ડૉક્ટરનું પણ વૈદ્યનું પણ કામ કરું છું, એટલે તમારા પતિદેવ જો બીમાર હોય તો એમનો જે રોગ હોય હું મટાડી દઉં. બોલે એમ તો કે હા. એટલે હરતનભાઈએ તેમને પત્નીને વાત કરી કે તમે અંદર જઈને એવું કહો કે એ તો મરી ગયા છે. બોલે એમ તો કે હા. ઓહો, તો વાંધો નહીં. એટલે આ હરતનભાઈની પત્નીએ બહાર જઈ અને પેલા પંડિતજીને વાત કરી કે મારા પતિદેવ એ મૃત્યુ પામ્યા છે. એટલે પેલા પંડિતજીએ એમ કહ્યું કે સારું, હું ગામના બધા માણસોને બોલાવડાવું અને એમનું અંતિમ ક્રિયા પણ મને કરવાનો લાભ મળશે. આમ વિચારી અને પછી આ પંડિતજી તો ગામની અંદરથી બધા માણસોને બોલાવી લાવ્યા, અંત્યેષ્ટિ તૈયાર કરી. અને પછી પેલા ભાઈ તો ખાલી ખાલી કહેતા હતા કે હું મરી ગયો એમ હરતનભાઈ, પરંતુ એમને તો અંદર અંત્યેષ્ટિની અંદર મૂકી અને સ્મશાન યાત્રા આમ નીકળવાની હતી તેવા વખતે આ હરતનભાઈના પત્નીએ કહ્યું કે મારા પતિદેવ મરણ પામ્યા નથી. એટલે બધાએ સાચું માન્યું નહીં, કારણ કે પહેલાં તો કહ્યું છે કે ભાઈ મારા પતિદેવ મૃત્યુ પામ્યા છે, એટલે બધા તો માન્યું નહીં. અને પછી એ તો લઈ અને સ્મશાન યાત્રા એમને નીકળી. જ્યાં સ્મશાન આવ્યું ત્યાં આગળ નીચે ઉતાર્યા, ચિતા ખડકી. અને પછી આ પંડિતજીએ કહ્યું કે ભાઈ હવે આપણે ડાઘ દેવાનો છે, એટલે અગ્નિ આપણે હવે અગ્નિદાહ આપવાનો છે. બોલો કોણ આપશે? આમ પંડિતજીએ કહ્યું. એટલે હરતનભાઈને તો કોઈ દીકરો હોતો નહોતો, એટલે દીકરો ન હતો આ હરતનભાઈને. એટલે પછી પંડિતજીએ વિચાર કર્યો કે હું જ અગ્નિદાહ આપું. આમ જો અગ્નિદાહ આપવા જતા હતા તે જ સમયે ફટ દઈ અને હરતનભાઈ તો ઊભા થઈ ગયા. અને પછી ઊભા થઈ ગયા એટલે પછી કહેવા લાગ્યા, આ જ જોડ્યા પંડિતજીને કહ્યું કે પંડિતજી, હું તમારા 100 રૂપિયા ચાલો મારા ઘેર, હું તમને આપી દઉં. આમ ચિત્તાની અંદરથી તરત એ પોતે ઊભા થઈ ગયા, પંડિતજીને પોતે ઘેર લાવ્યા. અને આખા ગામવાળાએ પણ આ જાણ્યું કે હરતનભાઈ ખૂબ કંજૂસ છે અને પંડિતજીને 100 રૂપિયા એમણે આપ્યા ન હતા ગંગા સ્નાનના, તે પોતે પોતાના ઘરે લઈ ગયા. અને પછી એમણે પોતે 100 રૂપિયા એમને સ્નાન કરવાના ચૂકવ્યા. આમ ભગવાન પણ કોઈ પણ સ્વરૂપે જો આપણા ઘરે માગવા માટે આવે ને, તો ખરેખર આપણને ખબર હોતી નથી, પરંતુ આપણે એ જે માગે તે અને જે માગે તે આપણા જોડે ના હોય તો યથાશક્તિ પ્રમાણે પણ આપણે એ દાન આપવું જોઈએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.